નમસ્કાર મિત્રો, આજે પુસ્તકોને વંદન કરવાનો દિવસ એટલે વિશ્વ પુસ્તક દિવસ. સમગ્ર વિશ્વ આજે પુસ્તક દિવસની ઉજવણી કરી રહ્યા છે. ગઈકાલે મારા એક પરમ મિત્ર કેનેડામાં વસે છે, એમનો ફોન મારી ઉપર આવ્યો. એમનો અભ્યાસ 8 ધોરણ ભણેલા છે. મને કહ્યું, મહેશભાઈ, તમે વિશ્વ પુસ્તક દિવસ શા માટે ઉજવો છો? મેં એમની ભાષામાં જ જવાબ આપ્યો, તમે દિવાળીનો પર્વ શા માટે ઉજવો છો? એમને જવાબ આપ્યો, દિવાળીનો પર્વ અમે એટલે જ ઉજવીએ છીએ કે પરિવારના બધા જ સદસ્યો ભેગા થાય, હર્ષ, ઉલ્લાસ, આનંદ મહેસૂસ અમે કરીએ છીએ. મેં એ જ વાત કરી કે વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી આજે અમે એટલે જ કરીએ છીએ કે સમાજમાં ડર, ભય, આ કોરોનાની મહામારીમાં ભયભીત થઈ ગયેલી દુનિયા છે, તો ભયમાંથી કેવી રીતે મુક્ત થઈ શકીએ એની માટે જ આ સમગ્ર ગુજરાત અને સમગ્ર વિશ્વને એક સંદેશ, એક મેસેજ સ્વરૂપે આ વિશ્વ પુસ્તક દિવસ અમે ઉજવણી કરી રહ્યા છીએ. એ ખૂબ ખુશ થઈ ગયા. આ કોરોનાની મહામારી સમગ્ર વિશ્વને ભરડો લઈ ગઈ છે. સમગ્ર વિશ્વ આજે ઘરમાં પુરાઈ ગયું છે. ઘણા બધા એવા આપણા આસપાસ રહેતા મિત્રો વાત કરતા હશે કે શેરના ઠેકાણા ના હોય, પરંતુ એ શેર આજે ઘરમાં પુરાઈ ગયા છે. ખરા અર્થમાં શેર કોણ છે ખબર છે? આ દેશની નર્સો, આ દેશના ડોક્ટરો, આ દેશના પોલીસ કર્મીઓ, આ દેશના સફાઈ કર્મીઓ, જે પોતાના પરિવાર અને પોતાની જાનને જોખમમાં મૂકી અને તમારી રક્ષા કરે છે. તો મિત્રો, આપ સૌને હું નમ્ર વિનંતી કરું છું કે આપ ઘરમાં રહો, સેફ રહો. પુસ્તક શું છે એક નાનકડું ઉદાહરણ આપું તો ભારતનું બંધારણ, જેને સંવિધાન કહેવાય છે, એ સંવિધાનના રચયિતા ડૉક્ટર ભીમરાવ આંબેડકરે જે સંવિધાનની રચના કરી છે અને એ સંવિધાનિક પદ ઉપર વર્તમાન વડાપ્રધાન માનનીય મોદી સાહેબ ખુરશી પર બિરાજમાન છે. આંબેડકર જયંતિના દિવસે જ એક મેસેજ પાસ કરે છે કે 3 મે સુધી લોકડાઉન.
તમે મિત્રો વિચાર તો કરો, ભારત દેશ 130 કરોડથી પણ વધારે વસ્તી ધરાવતો દેશ છે અને સમગ્ર દેશ આજે ઘરમાં બેસી ગયો છે. આ પુસ્તકની શક્તિ છે. પુસ્તકનો પરિચય આ છે. એક સંવિધાનનો અને એ સંવિધાનની એક 200 પેજના પુસ્તકનો આ શક્તિ છે. આ કોરોનાની ભયંકર બીમારીમાં તમે માનસિક રીતે શા માટે બીમાર છો ખબર છે? તમે ઘરમાં બેઠા બેઠા વિચાર કરતા હોવ છો કે મારા દુકાનનો માલ સડી ગયો હશે, શાકભાજીવાળા પાસેથી 8 રૂપિયા લેવાના છે, મારા છોકરાના ટ્યુશન ફીના મેં 15,000 રૂપિયા ભર્યા છે, ના સમય વ્યતીત થતો જાય છે, હું શું કરીશ? આવા વિચારોમાં ને વિચારોમાં તમારા મગજ અંદર સેરેટાઇન નામનું કેમિકલ જનરેટ થાય છે અને સેરેટાઇન નામનું કેમિકલ જનરેટ થઈ અને એ તમારી બોડીના પાર્ટ એટલે કે પેટમાં એક ગેસ બને છે. ગેસ બની અને એ માથા ઉપર ચડે છે અને માથા ઉપર ચડવાથી માથું દુખે છે, આંખો દુખે છે, શરીરના અંગો દુખે છે. એ ગેસ પેટમાં જવાથી તમને કબજિયાત થાય છે, ઝાડા થાય છે, તમે બીમાર પડો છો, તાવ આવે છે. આ શું લેવા થાય છે ખબર છે? તમારા વિચારો રહ્યા ને એ ખરાબ થઈ ગયા છે. વિચારોમાં ને વિચારોમાં તમે ટેન્શનમાં ચડી ગયા છો, સારા વિચાર નથી. પરંતુ તમે જો ઘરમાં બેસી અને પુસ્તકો વાંચવા માંડશો તો આ વિચારો દૂર થશે અને તમારી બોડીમાં, તમારા મગજમાં ડોપામાઇન કેમિકલ ક્રિએટ થશે. અને ડોપામાઇન કેમિકલ જ્યારે તમારી બોડીમાં ક્રિએટ થાય એટલે પેલા ભાઈએ, કેનેડાવાળા ભાઈએ કીધું ને કે દિવાળીમાં અમે કિલકિલાટ આનંદ અને હર્ષ ઉલ્લાસમાં અમે આનંદિત થઈ અને અમે તહેવારને ઉજવીએ છીએ. તો તમે આનંદમાં આવશો તો તમારા શરીરમાં એક, પરંતુ તમે ઘરમાં બેઠા બેઠા શું કરો છો? બસ વોટ્સઅપ, ફેસબુક, એમાંથી તમે બહાર નીકળતા જ નથી. માટે મારી બે હાથ જોડી અને નમ્ર વિનંતી છે, ઘરમાં રહ્યો, સ્વસ્થ રહ્યો, વાંચતા રહ્યો. આજે એક સંકલ્પ લ્યો તમે, હું વાંચીશ અને મારા સંપર્કમાં આવતા દરેક વ્યક્તિને હું વંચાવીશ અને વર્ષમાં હું 5 પુસ્તક હું ખરીદીશ. હું તો વાંચીશ પણ મારા સંપર્કમાં આવતા દરેક વ્યક્તિને હું વંચાવીશ. ચૂંટણીનો માહોલ હોય ત્યારે તમે જોતા હશો કે 8 કે 10 ભણેલો નેતા જેને સાંભળવા ભીડ લાગી હોય છે, તમે વિચાર તો કરો એમાંથી શું જ્ઞાન મળતું હોય. એ ભીડ જ્યારે ગ્રંથાલય તરફ વળશે, પુસ્તક વાંચવા તરફ વળશે, ત્યારે તમે સમજી લેજો કે ભારતને વિશ્વગુરુ બનાવતા કોઈ જ નહીં રોકી શકે, ભારતને મહાસત્તા પર બનતા પણ કોઈ નહીં રોકી શકે. આ પુસ્તકની શક્તિ છે.
પુસ્તકની શું શું શક્તિ છે અને તમારા જીવનમાં કયા કયા પ્રકારના પરિવર્તનો આવે, તમને બે ચાર લાઈનમાં જ હું સમજાવીશ. વાંચનથી થતા લાભો. જ્ઞાન પ્રાપ્તિનું સૌથી શ્રેષ્ઠ માધ્યમ હોય તો પુસ્તક છે અને પુસ્તકનું વાંચન છે. વ્યક્તિને વિવેકી બનાવે છે, વિકાસશીલ બનાવે છે, વ્યક્તિને સંપૂર્ણ ગુણવત્તાવાળો બનાવે છે. વાંચનથી જ્ઞાન મળે છે અને જ્ઞાનથી બુદ્ધિ પ્રાપ્ત થાય છે. હું તમને એક ઉદાહરણ આપું. મને ફેસબુક, વોટ્સઅપ આવા બધા એપની મને માહિતી છે, એનું જ્ઞાન છે. જ્ઞાન હોવાથી મેં 1 રૂપિયાનો ખર્ચો કર્યા વગર આ વાંચનશક્તિથી આરોગ્યશક્તિ આ સેમિનારનું અમે આયોજન કર્યું છે. વિશ્વના ખૂણે ખૂણે અમે મેસેજ પહોંચાડ્યો છે 1 રૂપિયાના ખર્ચા કર્યા વગર. વિચાર કરો, એ પુસ્તકમાંથી મેં જ્ઞાન લીધેલું છે. આ જ્ઞાન તમે ઘરે બેઠા વિના મૂલ્યે સમગ્ર વિશ્વમાં તમે પ્રસારિત થઈ શકો છો. માનવીને ઘડીને માનવી બનાવે છે પુસ્તક. તમે વિચાર કરો, તમને ઘણા બધાએ કીધું કે માણસ થા માણસ. શા માટે? તમે માણસ તો છો જ, પણ શા માટે કે છે? કારણ કે તમને કોઈ ક્ષતિ છે માણસની, માણસના ગુણોની ક્ષતિ છે. અગવડ અને સગવડ એ તો મનના તોફાનો છે, એની પ્રતીત કરાવે છે. જિંદગીમાં વિકટ પરિસ્થિતિ આવે ત્યારે તમને અડગ રાખે છે. વોરન બફેટ, મુકેશ અંબાણી, અનિલ અંબાણી, અદાણી, ટાટા, જે અરબો ખરબોના બિઝનેસ કરી રહ્યા છે અને લાખો માણસોને એ રોજગારી આપી રહ્યા છે, એના મગજ ઉપર કેટલું ટેન્શન હશે તમે વિચાર તો કરો. પરંતુ એ લોકો આજ પણ 4-4 કલાક પુસ્તકોનું વાંચન કરે છે, માટે એવડા મોટા બિઝનેસને સાચવી રહ્યા છે. બીજું, વાંચન થકી તમે વિશ્વની વિભૂતિ બની શકો છો. વિશ્વમાં જો કોઈ ડંકો વગાડી શકે તો જે પુસ્તકનું જ્ઞાન હોય એ જ વગાડી શકે છે. ભારતના વડાપ્રધાન જેને જીવનમાં 20 વર્ષ સુધી અવિરત વાંચ્યું છે અને 20 વર્ષ સુધી અવિરત ભારતનું ભ્રમણ કર્યું છે, આજે 130 કરોડની જનતાને એક મેસેજે તમને ઘરમાં રાખી શકે છે. એ શક્તિ છે વાંચનની. તમે ટીવી સામે ચીપકી જાઓ છો અને તમને ટીવીમાંથી ઉખડવા નહોતા નથી દેતા, લોહ ચુંબકની જેમ તમને ચોંટાડી રાખે છે. આ શક્તિ છે વાંચનની. વાંચનથી આત્મવિશ્વાસ વધે છે. પુસ્તક તમારા વ્યક્તિત્વનો વિકાસ કરે છે. ઘરમાં બેઠા બેઠા તમને દુનિયાના દર્શન કરાવી શકે. એક 10 બાય 10ની ઓરડીમાં બેસી અને તમારી આસપાસ પુસ્તકો, હજારો પુસ્તક મૂકી દે, તમે દુનિયાના દર્શન કરવાની જરૂર નથી. તમને ઘરમાં જ એ પુસ્તકના દુનિયાના દર્શન થઈ જશે. પુસ્તકો તમને આદર કરતા શીખડાવશે અને પુસ્તક તમારો ખુદનો આદર થશે એવું પણ કાર્ય કરાવશે. પુસ્તક મનોરંજન કરવાનું કાર્ય કરે છે અને તમને સ્પષ્ટ વક્તા બનાવશે. તમારું વાંચન હશે તો તમને સ્પષ્ટ વક્તા બનાવશે. અને છેલ્લે જો પુસ્તકને તમે પ્રેમ કરશો, પુસ્તકને તમને મિત્ર બનાવશો, તો જીવનમાં કોઈ સાથીની જરૂર નથી. તમને એટલું સુખ, તમારી પાસે લાખો ને કરોડો રૂપિયા હશે ને એથી વિશેષ પણ પુસ્તક તમને ખુશી આપશે, આનંદ આપશે. હું જોતો હોઉં છું ફેસબુક ને ટ્વિટર ને વોટ્સઅપ ને એ બધામાં, આમાં વોટ્સઅપ યુનિવર્સિટીમાં તો એટલા બધા જાયમાં હોય છે. અને આજે હાલે જ નીકળ્યું છે ટિકટોક, જે સલમાન ખાન ને શાહરૂખ ખાન ને કેટરીના કૈફને જે ડિસ્કો ડાન્સ કરતા હોય એની કોપી મારી રહ્યા છે. આજે તમને જણાવી દઉં, આજે કોપીરાઇટ ડે પણ છે, કોઈની કોપી ન મરાય, આ મારું તમને સૂચન છે. કોપીરાઇટ ડે છે આજે, કોપી કોઈની ન કરવી એવું પણ ને તમે આજે નિર્ણય કરી લ્યો, તમારે સંકલ્પ લ્યો. તમે આ બધાને આઈડલ માનો છો જે ફિલ્મ સ્ટારોને, બરાબર છે? તમને ખબર છે એ કેટલી કલાક વાંચે છે? તમે અક્ષય કુમારને પૂછી લ્યો, સલમાન ખાનને પૂછી લ્યો, બે ચાર હિરોઈનોને પૂછી લ્યો, એ દિવસમાં 3-4 કલાક વાંચે છે. એ એનું જ્ઞાન તમારી સામે પીરસે છે, ત્યારે તમે રે ને એને પકડી અને તમે જોઈ શકો છો. તમે આને આઈડલ માનો છો. ખરેખર તો આજના યુવા વર્ગને હું એક સૂચન કરીશ કે તમારે આઈડલ માનવું કે નહીં? કિરણ બેદી છે, મધર ટેરેસા છે, ઇન્દિરા ગાંધી છે, નરેન્દ્ર મોદી છે, અબ્દુલ કલામ છે, અબ્રાહમ લિંકન છે, અનિલ અંબાણી છે, મુકેશ અંબાણી છે, ટાટા છે. આવા બધાને આઈડલ માનો તો તમારો તો વિકાસ થશે, તમારા દેશનો અને તમારા પરિવારનો બધાનો વિકાસ થશે. આ કરવાની જરૂર છે મિત્રો. આજનો વિષય છે આરોગ્યને લગતો, વાંચન અને આરોગ્યને લગતો. તો મેં હેલ્થ હાઈવે વાંચ્યું છે, યોગનું પુસ્તક વાંચ્યું છે, મેં કસરત કરવાનું પુસ્તક વાંચ્યું છે. માટે હું તમને સૂચન કરું છું કે આ કોરોનાની મહામારી, આ ભયંકર બીમારીમાં ભયભીત થવાની જરૂર નથી. પરંતુ હું તમને નાનકડી ટિપ્સ આપું છું, એ ટિપ્સને તમે સાચવી રાખજો અને ટિપ્સનું પાલન કરશો તો તમને કોરોનાનો કદી ડર નહીં લાગે. સવારમાં ઉઠતા વેત નૈણા કોઠે તમે 2 ગ્લાસ ગરમ પાણી પીઓ, 1.5 કલાક પછી તમારી શરીરને જો અનુરૂપ હોય તો એક ઉકાળો કહું છું, એક ઉકાળો રોજ પીજો. ગ્રીન ટી લેજો, લીમડાના 2-5 પાન લેજો, તુલસીના 2-5 પાન લેજો, મરી, લવિંગ, હળદર, લીંબુ આ નાખી એનો ઉકાળો કરી અને એક આંતરા તમે પીશો અને ઘરમાં રહી, વાંચતા રહી, કસરત કરતા રહી, યોગ કરતા રહી તો તમને કોરોનાનો કોઈ જ ડર નથી. આજે વર્તમાન સમયમાં સરકાર શું કરી રહી છે? સરકાર એક માનું સ્વરૂપ લઈને બેઠી છે કે એક બાળક હોય એને ભૂખ લાગી હોય તો એને અન્ન આપે, એની પરવરિશ કરે, જે સરકાર અત્યારે કરી રહી છે તમારી માટે. અને બાળક જ્યારે બીમાર પડે ત્યારે હોસ્પિટલમાં લઈ જાય, નર્સ અને ડૉક્ટર એની સારવાર કરે. તો અત્યારે આ કોરોનાની મહામારીમાં નર્સ અને ડૉક્ટરો તમારી 24 અવર તમારી સેવાઓ કરી રહી છે વિના મૂલ્યે. બીજું કે અવરચંડાઈ બાળક કરે, ભાગી જતું હોય, માનતું ન હોય, ખરાબ રસ્તે ચડ્યું હોય તો માં બે ફડાકાય મારશે ને ધોકોય મારશે. જે પોલીસ કરી રહી છે, જે પોલીસ કરી રહી છે તમારી સુરક્ષા માટે કરી રહી છે. પોલીસમેનને ખબર છે આ કોરોના કેવી મહામારી છે, કેવી ભયંકર બીમારી છે, તમે ઘરમાં રહ્યો માટે તમને કોઈ પોલીસ તમારા દુશ્મન નથી કે પોલીસના દુશ્મન તમે નથી, એ માત્ર તમારી સુરક્ષા માટે જ આ કાર્ય કરી રહી છે. અને બીજા, તમે બગડ્યા હોય, તમે સંડાસ પાણી કર્યું હોય તો સાફ સફાઈ કરે, તો એવું કાર્ય સફાઈ કર્મીઓ આજે કરી રહ્યા છે. આ કામ સરકારનું છે. માટે હું સૌને વિનંતી કરીશ, પોલીસ પ્રશાસન સરકારની દરેક બાબતોને તમારે માનવી જરૂરી છે. અને આજનો જે કાર્યક્રમ ખાસ મુખ્ય વક્તા ડૉક્ટર ભાણજીભાઈ સોમૈયા સાહેબ, કે એને આપણે સાંભળવાના છે, આ વિષય ઉપર એ સરસ મજાનું વક્તવ્ય આપવાના છે. તો ભાણજીભાઈ વિશે હું તમને બે ચાર લાઈનમાં હું પરિચય આપું તો ભાણજીભાઈ સોમૈયા સાહેબ એક લર્નર અને ટ્રેનર, મોટિવેશનલ સ્પીકર છે, જેને 24 વર્ષ સુધી સાયકલ ચલાવી છે અને એને 8થી 10 હજાર પુસ્તકો એના ઘરમાં વસાયા છે. હું ખુદ એમની લાઇબ્રેરીમાં ગયો છું એના ઘરે જઈને જોવા, અને માત્ર વસાવ્યા નથી, એક એક પુસ્તકો એને વાંચ્યા છે. દુનિયાની દરેક વિદ્યાશાખાના પુસ્તકો એને લખ્યા છે અને મોટિવેશનલ માઇન્ડ પાવરના 45 જેટલા પુસ્તકો લખ્યા છે. એના જીવનમાં એ આર્મી મેન છે ખુદ. જીવનમાં એના દરેક પગારના 25% દર મહિને પુસ્તક પરચેસ કરવામાં, પુસ્તકની ખરીદી કરવામાં એ પૈસા નાખે છે અને વાંચે છે. અને આજે જ્ઞાની માણસ છે અને માટે હું એને આજે ગુરુ માનું છું. ભાણજીભાઈ સોમૈયાના વક્તવ્ય પહેલા ભાણજીભાઈને સોમૈયાને જે આપણા યુવા વર્ગોએ પૂછેલા પ્રશ્નો છે એ હું જ કહી દઉં છું, કારણ કે નેટવર્કના પ્રોબ્લેમના કારણે આજે આપણે ઝૂમ ઉપર જોડાઈ નથી શક્યા, કારણ કે ઇન્ટરનેટમાં એટલી ટ્રાફિક છે ને અત્યારે બધા યુવા વર્ગ, યુવા મિત્રો વોટ્સઅપ ને ફેસબુકમાં એટલા બધા લાગ્યા છે ને, તો નેટવર્ક બરાબર ન હોવાના કારણે ત્યાંની ઝૂમમાં મિટિંગ નથી થઈ શકી. માટે મારું અને ડૉક્ટર ભાણજી સાહેબનું વક્તવ્ય આજે રાખેલું છે. તો ભાણજીભાઈ સોમૈયા સાહેબને આપણે જે પ્રશ્ન કરવાના છે વાંચન અને આરોગ્ય વિશેના, તો પહેલો પ્રશ્ન છે, વાંચન શક્તિથી આરોગ્ય શક્તિ એટલે શું? આજના યુવા પેઢીને રીડિંગ માટે તમે શું સંદેશ આપો છો? જીવન પર્યંત રીડિંગમાં પોરવાલ રહેવા માટે તમારે શું કરવાની જરૂર છે? સૌથી મોટો પ્રશ્ન બધાની છે કે વાંચવું ગમતું નથી.
અને થોડું થોડું વંચાય છે તો યાદ નથી રહેતું. તો યાદ રાખવા માટે શું કરવું પડે? વાંચન થકી વિશ્વ વિભૂતિ કઈ રીતે બની શકાય છે? પુસ્તકોથી પ્રેરણા કઈ રીતે મળી શકે છે? અને મારે સફળ બનવું છે તો મારે કયા પ્રકારના પુસ્તકો વાંચવા? અને અત્યારે જે દુનિયા ભયભીત છે કોરોનાથી, કોરોના જેવી ભયંકર બીમારીથી, તો એ બીમારીથી બચવા માટે કયા પ્રકારના પુસ્તકો વાંચવા જોઈએ? પુસ્તક વાંચન અને આરોગ્ય, પુસ્તક વાંચન અને ધન, પુસ્તક વાંચન અને દાંપત્ય જીવન, આ બધા પ્રશ્ન વિશે ડૉક્ટર ભાણજીભાઈ સોમૈયા આપણી સાથે વાત કરવાના છે. બીજું કે ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન પરિષદે આ આયોજન કરી અને સમગ્ર વિશ્વને એક સંદેશ પાઠવ્યો છે કે વિશ્વ પુસ્તક દિવસે પુસ્તક વાંચવાથી માનસિક રીતે મજબૂત થાય છે અને એક તમને જીવવાની એક આ કોરોનાની બીમારીમાં તમે ભયભીત થયા છો તે તમે ભયમુક્ત કરવાની બાબત આ સેમિનારમાં સમાયેલી છે. અને આ સેમિનારમાં સમગ્ર ગુજરાતના અધ્યાપકો, ગ્રંથપાલો એ સહયોગ કર્યો. આ સેમિનાર એટલે સફળ થયો છે. આજે 2-5 હજાર માણસો એકસાથે લાઈવ જોઈ રહ્યા છે, તો એના પાછળનું કારણ એ જ છે કે સમગ્ર ગુજરાતના અધ્યાપકો, એમએસ યુનિવર્સિટીના ગ્રંથપાલ શ્રી ડૉક્ટર મયંક સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રંથપાલ નિલેશભાઈ સોની સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિઝિટર ફેકલ્ટી અને સૌરાષ્ટ્ર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વિઝિટર ફેકલ્ટી અને મારા ગુરુવર દિલીપભાઈ ભટ્ટ સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી લાઇબ્રેરી સાયન્સ ડિપાર્ટમેન્ટના HOD Kokila madam, Gujarat University library science ડિપાર્ટમેન્ટના હેડ ગીતાબેન ગઢવી મેડમ, ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર અતુલભાઈ ભટ્ટ સાહેબ, ગુજરાત યુનિવર્સિટીના ગ્રંથપાલ ડૉક્ટર યોગેશભાઈ પારેખ સાહેબ, એસપી યુનિવર્સિટીના લાઇબ્રેરી સાયન્સ ડિપાર્ટમેન્ટના હેડ ઓઝા સાહેબ, વીવીપી એન્જિનિયરિંગ કોલેજના ગ્રંથપાલ ડૉક્ટર તેજસભાઈ શાહ, એમપી કોલેજમાં હમણાં જ જે નોકરી, મધ્યપ્રદેશમાં હમણે નોકરીમાં લાગ્યા એવા ડૉક્ટર મહેશ સોલંકી સાહેબ, પીડીપીયુ યુનિવર્સિટીના ગ્રંથપાલ ભરતભાઈ ચૌધરી સાહેબ અને આ કાર્યને સફળ બનાવવામાં સૌથી વધારે કાર્ય કરવા વાળા કર્ણાવતી યુનિવર્સિટીના ગ્રંથપાલ વિજયભાઈ પરમાર સાહેબ, રશ્મિબેન અને સમગ્ર ગ્રંથાલય ફિલ્ડના અધ્યાપકો અને ગ્રંથપાલો, વિદ્યાર્થી થકી આ કાર્યને સફળ બનાવ્યું છે. અને હું બધાને ગ્રંથાલયની માહિતી વિજ્ઞાન પરિષદ વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે. અને હું સૌને નમ્ર નિવેદન કરું છું, વિનંતી કરું છું, ઘરમાં રહ્યો, સેફ રહ્યો, વાંચતા રહ્યો, વંચાવતા રહ્યો, કસરત કરતા રહ્યો, ધ્યાન કરતા રહ્યો, તમે સુરક્ષિત રહો, તમારા પરિવારની સુરક્ષા કેવી રીતે કેળવાય છે તે કરતા રહો. અને બસ 2 જ મિનિટમાં ડૉક્ટર ભાણજીભાઈ સોમૈયા સાહેબ મારા જ એકાઉન્ટમાં લાઈવ થશે. તમને દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે તમે ડૉક્ટર ભાણજીભાઈ સોમૈયા સાહેબની વાંચનશક્તિથી આરોગ્યશક્તિ આ વિષય ઉપર ભાણજીભાઈ સોમૈયા સાહેબ એ વિસ્તારથી આપને સમજાવે છે. Thank you. જય હિન્દ, જય ભારત. સેફ રહ્યો, સલામત રહ્યો, ઘરમાં રહ્યો અને પોલીસ પ્રશાસન સરકારની વાતને સ્વીકારતા રહ્યો. ટીવી ઓછી જોવો અને વાંચતા રહ્યો.